Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દાળ ઢોકળી. તે આપણે વધેલી દાળ પડી છે, બપોરે દાળ ભાત કર્યા હતા, તેની આપણે દાળ ઢોકળી બનાવશું. વેસ્ટમાંથી બેસ્ટ. આ મેં ઘઉંનો લોટ લીધેલો છે. એમાં મેં સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, જીરા પાવડર, લાલ મરચું પાવડર એ બધું નાખી દીધું છે. હવે આપણે એમાં થોડો એવો ચણાનો લોટ ઉમેરીશું, જેથી ઢોકળીનો સ્વાદ સરસ આવે. આપણે ઢોકળીનો લોટ બાંધી લઈશું. મેં અડધો કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને આપણે નાખી અને સરસ લોટ બાંધી લઈશું. મોણ નાખીશું અને લોટ સરસ બાંધી લઈશું. આપણે એને જે થેપલાનો લોટ બાંધીએ છીએ એવો જ લોટ બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. આપણે તેલ નાખી કોણી લેશું. સરસ લોટ કોણવાઈ ગયો છે. ગેસની ફ્લેમને ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી આપણે એમાં એક કઢાઈ મૂકીશું. એમાં આપણે તેલ ઉમેરીશું, જેથી આપણે દાળનો બીજી વાર વઘાર કરવાનો છે. દાળમાં આપણે બપોરે બધા જ મસાલા નાખેલા છે. હવે આપણે એમાં ઝાઝા મસાલા નાખવાના નથી. મરચું, ટમેટું એવું કાંઈ જ નથી નાખવાનું. આપણે એમને ખાલી વઘાર જ કરવાનો છે. આપણે એમાં રાઈ જીરું નાખેલું છે. આપણે દાળનો વઘાર પણ થઈ ગયો છે સરસ. હવે એમાં લાલ મરચું પાવડર, હલ્દી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડી એવી આપણે આંબલી નાખીશું સ્વાદ માટે, જેથી એનું ખટાશ સરસ આવી જાય. તેના માટે આપણે આંબલીનો ઉપયોગ કરવાના છીએ. થોડી આપણે સાકર પણ નાખીશું. હવે આપણે લોટની ઢોકળી વણી લઈશું, નાના નાના લોયા કરી લઈશું. આ રીતના આપણે બધા જ થેપલા વણીએ એ રીતના આપણે ઢોકળી વણી લેશું અને આ રીતના નાના નાના પીસ કરી લેશું. આપણી દાળ પણ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું ઢોકળી. બધી ઢોકળી આપણે આ રીતના એમાં ઉમેરી દઈશું. એ સરસ રીતે આપણે એને ચડવા દઈશું. ઢોકળી સરસ થઈ ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે સર્વ કરીશું. આપણી ઢોકળી તૈયાર.